મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવેલ B.Com.ના પાંચમા સેમેસ્ટરના રિઝલ્ટના છબરડા અંગે યુથ કોંગ્રેસ દ્વારા આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
NSUI NSUI વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને જિંદાબાદ જિંદાબાદ NSUI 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 રિઝલ્ટમાં થતા છબરડા વીસી તેરી દાદાગીરી, વીસી તેરી દાદાગીરી, વિદ્યાર્થીઓને.
B.Com.ના પાંચમા સેમેસ્ટરના પરિણામમાં મોટાભાગના વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ, એકાઉન્ટ, માર્કેટિંગ અને ઇકોનોમિક્સ વિષયમાં નાપાસ કરવામાં આવ્યા છે. પાસ થવા માટેના જરૂરી 17 ગુણ પણ ન મળતા યુથ કોંગ્રેસ દ્વારા પરિણામની ઝીણવટભરી તપાસ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર અંગે એનએસયુઆઈના ઉપપ્રમુખ ગિરિરાજસિંહ વાળાએ માહિતી આપી હતી.
ગત તારીખ 15ના રોજ યુનિવર્સિટી દ્વારા B.Com same 5નું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું. દર વખતની માફક આ વખતે પણ B.Com સેમેસ્ટર 5ના રિઝલ્ટમાં ઘણા ખરા છબરડા હતા. વિદ્યાર્થીઓને એકાઉન્ટ, ઇકોનોમિક્સ અને મેનેજમેન્ટમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટીમાં ફેલ થયેલા છે. આપણી યુનિવર્સિટીમાં હર વખતની આ એક યુનિવર્સિટીની રીત પડી ગઈ છે કે વધુમાં વધુ વિદ્યાર્થીઓ ફેલ કરવા. આ છેલ્લીને પહેલી વખત કુલપતિશ્રીને તેમજ કુલપતિના પ્રતિનિધિને અમારા વિદ્યાર્થીઓ દ્વારા એનએસયુઆઈ આવેદનપત્ર આપે છે. આવનારા દિવસોમાં જો આ અંગે સુધારો કરવામાં ન આવ્યો તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી એનએસયુઆઈ ચીમકી આપે છે કુલપતિને. તેમજ દિવસ 2માં રિઝલ્ટ પાછું ખેંચી અને નવેસરથી રિઝલ્ટ બહાર પાડવામાં આવે એવી અમારી માંગણી છે.
વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય કાર્યવાહી કરવા આવેદનપત્રમાં જણાવાયું હતું.